કે હું તિલક કરાવું એ કે ત્રિકમ તારા ભાલમાં વસ. અને હું તો એવું કહું કે આપણા હિન્દુ ધર્મમાં એક પણ વ્યક્તિ તિલક વગરનો ના હોવો જોઈએ. આપણને તિલક કરતા શરમ છે નહીં આવે? અરે અન્ય ધર્મના વ્યક્તિ હોય એનું પોતાનું જે કંઈ હોય એ રાખતા શરમ ના આવતી હોય તો આપણને તિલક કરતા શેની શરમ આવવી જોઈએ? તિલક એના વિના વિપ્ર શબ્દ એવો છે શ્લોકમાં, પણ હું એમ કહું કે વિપ્ર નહીં, તિલક એના વિના વૈષ્ણવ, ભગવાનનો ભક્ત બધા જ ને તિલક હોવું જોઈએ. તિલક વગરનો વ્યક્તિ જો સામે આવે તો અપશકન થાય. હા, આથી નિયમ લો બધાએ. અરે ચંદન તો ચંદન, કંકુ તો કંકુ, અરે આખા ભાલમાં તો ભાલમાં, પણ તિલક કરવું જોઈએ. તિલક વગરનો એક પણ વ્યક્તિ ના હોવો જોઈએ. તિલક એના વિના વૈષ્ણવ, સિંદૂર એના વિના નારી. અખંડ સૌભાગ્યવતી જે સ્ત્રી હોય એના ચિતામાં સિંદૂર હોવું જોઈએ, અને સિંદૂર વગરની સ્ત્રી જો તમને સામે આવે તો અપશકન થાય, એવો સુભાષિત કહે છે. ભગવાનનો વૈષ્ણવ તિલક વગર તમને હામો આવે તો અપશકન થાય. એટલે જો પૂજામાં સૌથી પહેલા તિલક કરવામાં આવે, તિલક વગર પૂજા શરૂ ના થાય. અને રાજા એને મુગટ પહેરેલો હોવો જોઈએ. જો મુગટ વગરનો રાજા આપણને સામે આવે તો અપશકન થાય. હવે તો રાજા રહ્યા નથી, તો રાજનેતાઓ જો પેલા ટોપી પહેરતા. શું પહેરતા? ટોપી. કેમ? તો કે એનું ઘરેણું હતું, અને હવે તો એ નીકળી ગયું છે. એટલે તિલક કરવું જોઈએ. હે.